અ, મારું નામ સાયુજ્ય ગોકાણી છે. હું છેલ્લા સેવન ઇયર્સથી રાઇડિંગ કરું છું ઓલ ઓવર ગુજરાતથી, નાસિક, આસામ, એ જગ્યાએ કર્યું રાઇડિંગ. અને છેલ્લા બે હજાર અઢારથી હેલ્મેટ અવેરનેસ કેમ્પેન કરું છું, જેમાં છ પોઈન્ટ્સ બહુ જાણવા જરૂરી છે. તો પહેલાં છે, અ, જે તમે ચલાવતા હો બાઇક અથવા તો કાર, તો પ્લીઝ ઇયરફોન ન પહેરો અને ઇયરફોન પહેરવા હોય તો વોલ્યુમ ઓછો રાખો, તમને પાછળ સંભળાય એટલું રાખો. અને પછી બીજું છે, રોંગ સાઈડ ન જવું, કારણ કે રોંગ સાઈડ જાતે તો લોકો જે ચાલતા હોય તો બીક લાગે છે ચાલવા માટે. થર્ડ વસ્તુ છે, ડ્રાઇવિંગ અથવા રાઇડિંગ કરતા હેલ્મેટ અને પ્લીઝ સીટ બેલ્ટ પહેરો, તો સેફ્ટી માટે, બીજા કોઈ માટે નથી કહેતા અમે. ત્રી- અ, ચોથી વસ્તુ છે, ચાર રસ્તા ઉપર સિગ્નલ પાસે અ, થોડુંક પેશન્સ રાખો. તમે ચાર રસ્તા તમે તમે સિગ્નલ ક્રોસ કરો તો એમાં એક્સિડન્ટ થતા હોય છે, તો એક્સિડન્ટ ન થાય અને પ્લીઝ સિગ્નલ પર વેઇટ કરો. બહુ જલ્દી આપણે કંઈ છે નહીં, આપણે કહેવાય ને કે અ, આરામથી જઈએ, સેફ રહીએ હાઈવે ઉપર, સિટીમાં પણ. અને બીજું છે, અ, જે લોકો ચાલતા હોય છે રોડ અહીંયા જે બધા બધા આપણે રિસ્પેક્ટ આપીએ સાયકલિસ્ટ, એ લોકો ચાલતા હોય છે વ્હાઇટ લાઇન ઉપર, ને રિસ્પેક્ટ આપીએ.